હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજના વિડીયોમાં આપણે ઘૂઘરી બનાવવાની છે. આજે અલુણા વ્રતની પૂનમ છે તો મઠની ઘૂઘરી બનાવીશું. તો મઠને મેં રાતે જ પલાળી દીધા હતા એટલે સરસ પલળી ગયા છે. અને મઠને બાફવાના નથી, આપણે સીધા જ વઘારવાના છે. જો બાફશું તો વધારે નરમ થઈ જશે અને ઘૂઘરીમાં એટલો બધો ટેસ્ટ નહીં આવે, એટલે આપણે કાચા જ વઘારવાના છે. તો પાણી છે એ બધું નિતારી લેવાનું છે. પાણી છે એ બધું નિતારી લીધું છે. હવે આપણે મઠની ઘૂઘરીનો વઘાર કરશું. તો ઘૂઘરીના વઘાર માટે અહીંયા મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે આખું જીરું નાખવાનું છે. તેલને હલકું જ ગરમ થવા દેવાનું છે. ત્યાર પછી મીઠી લીમડીના પાન નાખવાના છે. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ હળદર ઉમેરવાની છે. લસણવાળી ચટણી ખાંડીને ઉમેરવાની છે. બરાબર મિક્સ કરવાનું છે. ત્યાર પછી મઠ ઉમેરી દેવાનું છે. બરાબર મિક્સ કરી બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અડધું ફાડું લીંબુનું નીચવવાનું છે. બે મિનિટ ચડવા દેશું. તો મઠ છે એ બધા સરસ નરમ થઈ ગયા છે. મસાલા પણ બધા ચડી ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણા નાખવાના છે. તો આ ઘૂઘરી છે એ સવારના નાસ્તામાં પણ ખાઈ શકીએ છીએ અને શાક રોટલી બનાવવાની ઈચ્છા ન હોય ત્યારે પણ બનાવીને ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે મઠની ઘૂઘરી.